દોસ્તો, આ કોઈ કહાની કે પછી સ્ટોરી નથી, પણ એક દિલ દહલાવી દે એવી હકીકતની બનેલી ઘટના છે, જેમાં અને તમારા માટે આ વિડિયો ખાસ હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચાલો વિડિયોની શરૂઆત કરીએ અને બધા યાત્રીઓ માટે એક મિનિટનું મૌન કરીએ અને કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. દોસ્તો, એર ઇન્ડિયા પ્લેન ક્રેશમાં આવી મોટી અપડેટ. તપાસ દરમિયાન મળ્યા આવા સંકેત. અમદાવાદથી લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું વિમાન AI 171 12 જૂનના રોજ બપોરે ક્રેશ થયું હતું. આ દુર્ઘટના મામલે હજી પણ તપાસ ચાલી રહી છે. અમદાવાદ એરપોર્ટ પર થઈ ટેક ઓફ કર્યા બાદ થોડી જ ક્ષણોમાં વિમાન ક્રેશ થઈ ગયું હતું. માત્ર 125 ફૂટ ઊંચાઈએ પહોંચ્યા બાદ 475 ફૂટ પ્રતિ મિનિટની ગતિએ નીચે આવવા લાગ્યું અને આંખના પલકારે ક્રેશ થઈ ગયું હતું. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 260 લોકોનું મોત થયું હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. મેડેના કોલ અને પ્લેન ક્રેશ વચ્ચે માત્ર 15 સેકન્ડનો સમય. પ્લેન ક્રેશ થયું તે પહેલા પાયલોટ સુમિત સભરવાલ અને કોપાયલોટ ક્લાઇવ કુંદરે એર ટ્રાફિક કંટ્રોલ ને મેડે કોલ કર્યો હતો. જો કે દ્વારા કોકપીટનો સંપર્ક કરવાના પ્રયાસોનો કોઈ જવાબ મળ્યો નહોતો. આ મામલે એક નવી જાણકારી પ્રકાશમાં આવી છે. આખરે શા માટે બંને વચ્ચે વાતચીત ના થઈ શકી? તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે પાયલોટ દ્વારા મેડેનો કોલ આપવામાં આવ્યો તેના અને પ્લેન ક્રેશ થયું તેના વચ્ચે માત્ર 15 સેકન્ડનો સમય જ હતો. તેનો અર્થ એવો થઈ શકે કે એર ટ્રાફિક કંટ્રોલ પાસે મેડે કોલનો જવાબ આપવા માટે માત્ર 15 સેકન્ડ હતી. પાયલોટ સભરવાલના છેલ્લા શબ્દો શું હતા? પાયલોટ સભરવાલ પાસે 8200 કલાક સુધી ઉડાન કરી હોવાનો અનુભવ હતો. તેમનું પણ પ્લેન દુર્ઘટનામાં મોત થયું હતું. સભરવાલે છેલ્લા મેડે કોલમાં કહ્યું હું કે "Mayday, no thrust, losing power, unable to lift." તેના બાદ પ્લેન ક્રેશ થઈ ગયું અને મોટી દુર્ઘટના બની ગઈ હતી. મેડે લોકો વિમાનમાં આવેલી આપાતકાલીન સ્થિતિ માટેનો મેસેજ હોય છે. આ દરમિયાન વિમાનના પાયલોટ દ્વારા નજીકને એર ટ્રાફિક કંટ્રોલને મેસેજ મોકલવામાં આવે છે.
પ્લેન ક્રેશ, મુસાફરો કે ક્રૂ મેમ્બરની જાન ખતરામાં હોવી, એન્જિન ફેલ થવું, હવામાં ટક્કર થવી અથવા તો પ્લેન હાઈજેક થવું, આવી સ્થિતિમાં મેડેનો મેસેજ પાયલોટ દ્વારા મોકલવામાં આવે છે. મેડેનો અર્થ એ છે કે તાત્કાલિક મદદની જરૂર છે. આ કોલમાં પાયલોટ દ્વારા તે રેડિયો પર ત્રણ વખત મેડે, મેડે, મેડે બોલવામાં આવે છે. અમદાવાદ પ્લેન ક્રેશ મુદ્દે હવે આ બાબતે પણ કરવામાં આવશે તપાસ. એજન્સી એલર્ટ, તપાસ રિપોર્ટ 11મી જુલાઈ સુધી રજૂ થઈ શકે. અમદાવાદ, ગત મહિને અમદાવાદમાં સર્જાયેલી વિમાન દુર્ઘટનાને કોઈ ભૂલાવી શકે તેમ નથી. આ દુર્ઘટનાને લઈને નિષ્ણાતો જુદા જુદા અનુમાનો લગાવી રહ્યા છે. સાથોસાથ કેટલાક પ્રશ્નો પણ ઊભા થયા છે. દુર્ઘટનાની ષડયંત્રના એંગલથી પણ તપાસ કરવામાં આવી રહી છે. આ તપાસ શા માટે જરૂરી છે? આવો જાણીએ. જીપીએસ સ્પૂફિંગને કારણે થઈ શકે છે દુર્ઘટના. સાયબર હુમલાના કારણે વિમાનની નેવિગેશન સિસ્ટમમાં ખોટા સિગ્નલ મોકલવામાં આવે છે, જેને જીપીએસ સ્પૂફિંગ તરીકે ઓળખવામાં આવે છે. જીપીએસ સ્પૂફિંગના કારણે વિમાન પોતાનો રસ્તો ભૂલી શકે છે. સાથોસાથ હવામાં અથવા રનવે પર દુર્ઘટના પણ ઘટી શકે છે. ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશન પાસેથી મળતી માહિતી મુજબ 2023થી 2024 સુધીમાં જીપીએસ સ્પૂફિંગની ઘટનાઓમાં 500%નો અને સિગ્નલ જામ થવાની ઘટનામાં 175%નો વધારો થયો છે. 2024માં સમગ્ર વિશ્વમાંથી 4.3 લાખ વખત સેટેલાઇટ સિગ્નલમાં ખામી અથવા સ્પૂફિંગની ફરિયાદ આવી હતી, જે 2023માં આવેલ 2.6 લાખ ફરિયાદની સરખામણીમાં 62% વધારે છે. જીપીએસ સ્પૂફિંગ સિવાય જો કે પ્લેન ક્રેશ મુદ્દે પ્રાથમિક અહેવાલ કદાચ 11મી જુલાઈ સુધી રજૂ થઈ શકે છે. 4થી 5 પાનાના અહેવાલમાં એર ઇન્ડિયાના દુર્ઘટના મુદ્દે શરૂઆતી આકલન રજૂ કરવામાં આવશે. ભારતની સરહદ પર પણ જોવા મળ્યું GPS spoofing. International air transport એસોસિએશનના જણાવ્યાનુસાર વૈશ્વિક યુદ્ધોએ જીપીએસ સ્પૂફિંગને પ્રોત્સાહન આપ્યું છે. મિસ્ર, લેબનોન, કાળો સાગર અને રશિયા, એસ્ટોનિયા, લાતવિયાની સરહદ પર આવું થવું સામાન્ય છે.
ભારત પાકિસ્તાનની સરહદ પર લાહોરની આસપાસ પણ જીપીએસ સ્પૂફિંગ જોવા મળ્યું છે. એવિએશન ઇન્ડસ્ટ્રીના રેન્સમવેર, અનધિકૃત પ્રવેશ અને ઓળખ ચોરી જેવા સાયબર હુમલાઓનો સામનો પણ કરવો પડી રહ્યો છે. અમેરિકાની ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશનનું કહેવું છે કે જીપીએસ જામિંગ અથવા સ્પૂફિંગને કારણે ઘણીવાર વિમાનને રસ્તો બદલવો પડે છે અથવા ડાયવર્ટ કરવામાં આવે છે. આવી ઘટનાઓની ફરિયાદ માટે દ્વારા એક વેબસાઇટ પણ બનાવવામાં આવી છે. છેલ્લા 4 મહિનામાં બે વખત થયું જીપીએસ સ્પૂફિંગ. ઉલ્લેખનીય છે કે નવેમ્બર 2023થી 20 ફેબ્રુઆરી 1925 સુધી ભારતના સરહદી વિસ્તારોમાં, એમાં પણ ખાસ કરીને અમૃતસર અને જમ્મુની પાસે લગભગ 465 વખત જીપીએસ સ્પૂફિંગની ઘટના ઘટી ચૂકી છે. જૂન મહિનામાં દિલ્હી જમ્મુની એક ઇન્ડિયા વિમાનને જીપીએસમાં ગરબડની આશંકાને લઈને દિલ્હી પરત ફરવું પડ્યું હતું. એપ્રિલ મહિનામાં પણ મ્યાનમાર પર ઓપરેશન બ્રહ્મા રિલીફ મિશન દરમિયાન ભારતીય વાયુસેનાના વિમાનને જીપીએસ સ્પૂફિંગનો સામનો કરવો પડ્યો હતો. આમ જીપીએસ સ્પૂફિંગ એક ગંભીર બાબત છે, તેના પર નિયંત્રણ જરૂરી છે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીપીએસ સ્પૂફિંગનું કોઈ કનેક્શન હતું કે કેમ, એ તપાસના અંતે ખબર પડશે. જો કે પ્લેન ક્રેશ મુદ્દે પ્રાથમિક અહેવાલ કદાચ 11મી જુલાઈ સુધી રજૂ થઈ શકે છે. 4થી 5 પાનાના અહેવાલમાં એર ઇન્ડિયાના દુર્ઘટના મુદ્દે શરૂઆતી આકલન રજૂ કરવામાં આવશે. સૂત્રો મુજબ આ સપ્તાહે યુકેમાં રહેતા પરિવારોની બેઠક મળશે, જેમાં કાનૂની રણનીતિ પર ચર્ચા થશે. દુર્ઘટનાને લઈ બ્રિટનમાં રહેતા પરિવારજનો હવે air india અને boeing સામે યુકેની કોર્ટમાં કાનૂની કાર્યવાહી કરવાનું વિચારી રહ્યા છે. બ્રિટનમાં રહેતા પીડિત પરિવારો લંડનની કિસ્ટોન લો નામની કાયદા ફર્મ સાથે વાત કરી રહ્યા છે. આ કેસ મુખ્ય રીતે વળતરની રકમ વધારવાની માંગને લઈ થઈ શકે છે. કિસ્ટોન લોના કહેવા મુજબ તેઓ air india 171 દુર્ઘટનામાં પરિવારજનો ગુમાવનારાને સલાહ આપવાની પ્રક્રિયામાં છે. સૂત્રો મુજબ આ સપ્તાહે યુકેમાં રહેતા પરિવારોની બેઠક મળશે, જેમાં કાનૂની રણનીતિ પર ચર્ચા થશે. આ બેઠક બાદ આગામી કાર્યવાહી લઈને નિર્ણય લેવામાં આવી શકે છે.
કીસ્ટોન લો ફર્મ પાસેથી મળતી માહિતી મુજબ, અમે એર ઇન્ડિયાની મુખ્ય ઉડ્ડયન વીમા કંપની ટાટા એઆઈજી તરફથી હાલમાં કરવામાં આવેલી નાણાકીય સેટલમેન્ટ ઓફરની સમીક્ષા કરી રહ્યા છીએ. આ સાથે જ અમે આંતરરાષ્ટ્રીય કાયદા હેઠળ એર ઇન્ડિયાની એ જવાબદારી વિશે પણ તપાસ કરી રહ્યા છીએ, જે હેઠળ તેમણે પીડિત પરિવારોને અગાઉથી ચૂકવણી કરવાની રહેશે.